તો વલસાડ પોલીસે ચોરી કરતી ગેંગને ઝડપી લીધી છે. ત્યારે તમિલનાડુના નાયડુ ગેંગના 10 આરોપીઓને 11.80 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે 15 ફેબ્રુઆરી 2025ના રોજ વલસાડ છીપવાડ ગુંદલાવ રોડ પર કાર પાર્કિંગમાંથી કાચ તોડી 11.50 લાખ રોકડ સહિત 30,000નું લેપટોપ ચોરાયું હતું. આ ગુનાનો ભેદ ઉકેલવા વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીએસઆઈ ધનેશાએ સીસીટીવી ફૂટેજ શોધ્યા હતા. ત્યારે ટેકનિકલ એનાલિસિસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં આ ચોરીનો પર્દાફાશ થયો છે. ત્યારે પોલીસ પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થાય છે. ત્યારે આ ઝડપાયેલા ગુનેગારો 20થી વધુ ચોરીમાં સંડોવાયેલા છે. ત્યારે આરોપીઓ ચોરી માટે ખાસ ટેકનિક વાપરતા હતા. ત્યારે રબરની ગિલોલ અને ધાતુના છરાથી કારના કાચ તોડતા હતા અને ચોરીનો સામાન ચોરી લેતા હતા. ત્યારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ સહિત ગુનાઓ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
જે આરોપીઓ ભાગ્યા હતા, જે ચોરી કરીને, એને વલસાડ સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ 10 જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે. અને નાયડુ ગેંગના કુલ 2 મહિલા અને 8 પુરુષ એમ 10 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.